આજે આપણે વરસાદ જેવું વાતાવરણ છે, અત્યારે વરસાદ આપણે ચાલુ થઈ ગયો છે, તો આપણે આજે મીઠી અને સરસ આપણે દૂધમાં સેવ બનાવવાની છે. તો વરસાદ હોય તો આપણને તીખું અને કાં મીઠું ખાવાનું મન થાય છે, તો આપણે દૂધમાં સેવ બનાવવાની છે. આપણે સેવની અંદર દૂધ નાખવા માટે આપણે દૂધને ગરમ કરવા મૂક્યું છે. દૂધનો ઉફાળો આવી જાય એટલે આપણે એને નીચે ઉતારી લઈશું, પછી આપણે સેવ બનાવીશું. આપણે હવે ગેસને ચાલુ કરીશું. એની અંદર આપણે એક ચમચી ઘી નાખીશું. એક ચમચી ઘી નાખીશું, એમાં આપણે સેવ નાખવાની છે. સેવના આપણે ટુકડા કરી નાખીશું, શેકીશું. આપણે ગેસને ધીમો રાખવાનો. ગેસ ધીમો રાખી અને આપણે આને ઘીમાં શેકી લેવાની છે. ઘરે આપણે બનાવી છે, પણ ઘીમાં શેકાય એટલે આપણને સરસ લાગે, એકદમ મસ્ત બની જશે અને ખાવાની આપણને મજા આવે. આવી રીતના કાચી નથી રહેવા દેવાની, શેકી લેવાની છે અને ખૂબ ટેસ્ટી અને મજેદાર સરસ આપણે સેવ બનશે. આપણે હવે ગેસને બંધ કરી દઈશું. આપણે સેવને એક ડીશમાં કાઢી લેવાની. આપણે એક ડીશમાં બહાર કાઢી લઈશું. હવે આપણે દૂધ ગરમ કર્યું હતું, એ દૂધને આપણે એડ કરવાનું છે. આપણે એની અંદર સેવને એડ કરીશું. સેવને એડ કરીશું અને આપણે ગેસને ધીમો રાખીશું. બહુ સરસ આનો ટેસ્ટ આવે છે અને આપણને ખાવાની મજા આવે છે. આપણી સેવ સરસ રબડી થઈ ગઈ છે, એકદમ મસ્ત બની ગઈ છે. તો આપણે હવે આમાં ખાંડ નાખીશું. તો આવી ક્યારેક તમે બનાવજો, ખાવાની તો મજા આવશે. માવા મલાઈ જેવી લાગે છે. એની અંદર ખાંડ નાખીશું, 2 ચમચી ખાંડ નાખીશું. આપણે હવે એમાં થોડુંક જાયફળ નાખીશું. જાયફળને આપણે કસી લેવાનું છે. દૂધની વસ્તુ હોય ને એની અંદર જાયફળ કે એલચી હોય ને એટલે સરસ લાગે છે. આપણી સેવની રબડી ખીર સરસ એકદમ મસ્ત બની ગઈ છે. મલાઈ થઈ ગઈ, બાજુમાં માવો જેવી થઈ ગઈ છે. આપણે એની અંદર કાજુ નાખીશું, બદામ નાખીશું, ટુકડા કરી નાખ્યા છે અને દ્રાક્ષ નાખીશું. આપણે દૂધમાં બનાવેલી સેવ રબડી સરસ તૈયાર છે. તો એકદમ મસ્ત બની ગઈ છે. તો જો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.